નમસ્કાર, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. સૌપ્રથમ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો એટલે આગામી દિવસોમાં તમામ અપડેટ તમારા સુધી પહોંચી શકે. આજ રોજ ઊંઝા માર્કેટયાર્ડમાં જીરાની જે બજાર હોય છે તે જીરાની બજાર પચાસ રૂપિયા સુધી સારી જોવા મળી હતી. આજરોજ ઊંઝા માર્કેટયાર્ડમાં જીરાની જે આવક હોય છે તે વીસ હજાર આસપાસ જીરાની આવક પણ જોવા મળી હતી. હાલમાં જીરાનો જે એવરેજ ભાવ હોય છે તે ચાર હજાર એકસો રૂપિયાથી લઈ ચાર હજાર પાંચસો, ચાર હજાર છસો આસપાસ ચાલી રહ્યો છે. કેટલાક ખેડૂતો ખેડૂતોને આ ભાવ કરતાં ઓછા અથવા આ ભાવ કરતાં વધુ ભાવ મળ્યા હોઈ શકે છે. ત્યારે તમને શું લાગે છે, આગામી દિવસોમાં જીરાનો ભાવ વધશે કે ઘટશે? નીચે કોમેન્ટ કરી શકો છો. અને તમને આ વીડિયો સારો લાગે તો આ વિડીયોને શેર કરજો, આ વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સાથે આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. આભાર, ધન્યવાદ. આ રીતે જ વિડીયોને લાઇક અને શેર કરતા રહેજો અને અમને સપોર્ટ આપતા રહેજો.